ભારતની અંડર-19 ક્રિકેટ ટીમ ઓસ્ટ્રેલિયા સામેની શ્રેણી માટે તૈયાર છે અને બિહારના યુવા ક્રિકેટર વૈભવ સૂર્યવંશીની પસંદગી ટીમમાં થઈ છે. વૈભવ સૂર્યવંશી વિશે રસપ્રદ વાત એ છે કે તેની વાસ્તવિક ઉંમરને લઈને ઘણી ચર્ચા ચાલી રહી છે. ESPN Cricinfo અનુસાર, વૈભવ સૂર્યવંશીનો જન્મ 27 માર્ચ 2011માં થયો હતો, જેનાથી તે હાલમાં 13 વર્ષ અને 171 દિવસનો છે. જો કે, વૈભવે પોતાના ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે તે સપ્ટેમ્બર 2023માં 14 વર્ષનો થઈ જશે, જેનાથી ઉંમર વિશે મૂંઝવણ વધુ વધી ગઈ છે. વૈભવ સૂર્યવંશી, બિહારનો રન મશીન. વૈભવ સૂર્યવંશી અંડર-19 ક્રિકેટમાં સતત ધમાલ મચાવી રહ્યો છે. કૂચ બિહાર ટ્રોફીમાં ઝારખંડ સામેની મેચમાં તેણે 128 બોલમાં 151 રન ફટકાર્યા હતા, જેમાં 22 ચોગ્ગા અને 3 છગ્ગા સામેલ હતા. આટલું જ નહીં, વૈભવે ગયા વર્ષે ચાર દેશોની શ્રેણી દરમિયાન ઇંગ્લેન્ડ અને બાંગ્લાદેશ સામે અડધી સદી ફટકારી હતી. વૈભવની ક્રિકેટ જર્ની. વૈભવ સૂર્યવંશીનો જન્મ સમસ્તીપુર જિલ્લાના મોતીપુર ગામમાં થયો હતો. બાળપણથી જ તેને ક્રિકેટનો શોખ હતો અને તેના પિતા સંજીવ સૂર્યવંશીએ તેના માટે ઘરમાં જ નેટ લગાવ્યું. બાદમાં સમસ્તીપુર અને પટનાની જીસસ એકેડમીમાં મનીષ ઓઝા પાસેથી તેણે ટ્રેનિંગ લીધી. વૈભવની રણજી ટ્રોફી ઇનિંગ્સ. આ યુવા બેટ્સમેન રણજી ટ્રોફીમાં બિહાર માટે ડેબ્યુ કરી ચૂક્યો છે, જોકે અત્યાર સુધી ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં ખાસ પ્રભાવ નહીં છોડી શક્યો. તેણે બે મેચમાં 31 રન, 7.75 એવરેજ બનાવ્યા છે. વૈભવની ઉંમર વિવાદ. વૈભવની વાસ્તવિક ઉંમર વિશે મોહનદાસ મેનન અને અન્ય વિશ્લેષકોએ પણ આદર્શ શંકા વ્યક્ત કરી છે. જો વાસ્તવમાં તે માત્ર 13થી 15 વર્ષની ઉંમરનો ખેલાડી છે અને અંડર-19માં ધમાલ મચાવી રહ્યો છે, તો ભવિષ્યમાં તે ભારત માટે મોટી સફળતા મેળવી શકે છે. વૈભવ સૂર્યવંશી ઈન્ડિયા અંડર-19, બિહારનો વન્ડર બોય ટીમ ઇન્ડિયા માટે ધૂમ મચાવશે. ઉંમરને લઈને મોટી મૂંઝવણ. બિહારના વૈભવ સૂર્યવંશીની પણ ઓસ્ટ્રેલિયા સામેની શ્રેણી માટે ભારતની અંડર-19 ટીમમાં પસંદગી કરવામાં આવી છે. વૈભવની વાસ્તવિક ઉંમરને લઈને ચાહકોના મનમાં મૂંઝવણ છે. ક્રિકેટ વેબસાઇટ ESPN Cricinfo અનુસાર, વૈભવ સૂર્યવંશીનો જન્મ 27 માર્ચ 2011ના રોજ થયો હતો. ભારતની અંડર-19 ક્રિકેટ ટીમ ઓસ્ટ્રેલિયા 19 સામે ત્રણ વનડે અને બે 4 દિવસીય મેચ રમવા જઈ રહી છે. પ્રથમ, 21 સપ્ટેમ્બરથી બંને ટીમો વચ્ચે વનડે શ્રેણી રમાશે. ત્યારબાદ 30 સપ્ટેમ્બરથી 4 દિવસીય મેચનું આયોજન કરવામાં આવશે. બંને ટીમો વચ્ચે ત્રણેય વનડે મેચ પુડુચેરીમાં રમાશે. 4 દિવસીય મેચ ચેન્નાઈમાં યોજાવાની છે. બિહારના વૈભવ સૂર્યવંશીને પણ 4 દિવસીય મેચ માટે ભારતની અંડર-19 ટીમમાં જગ્યા મળી છે. વૈભવ વિશે એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે તેણે અલગ અલગ ટુર્નામેન્ટ સહિત એક વર્ષમાં કુલ 49 સદી ફટકારી છે.
વૈભવને બાળપણથી જ ક્રિકેટનો શોખ હતો. વૈભવનો જન્મ સમસ્તીપુર જિલ્લાના મોતીપુરમાં થયો હતો. 5 વર્ષની ઉંમરથી તેના પિતા સંજીવે વૈભવને પ્રેક્ટિસ નેટ બનાવવાનું શરૂ કર્યું. આ માટે વૈભવના પિતાએ ઘરે નેટ લગાવી. ત્યારબાદ વૈભવે સમસ્તીપુરની ક્રિકેટ એકેડમીમાં એડમિશન લીધું. આ પછી વૈભવે પટનાની જીસસ એકેડમીમાં મનીષ ઓઝા પાસેથી ટ્રેનિંગ લીધી. વૈભવની મહેનત રંગ લાવી અને તેને રણજી ટ્રોફીની છેલ્લી સિઝનમાં બિહાર માટે ડેબ્યુ કરવાનો મોકો મળ્યો. જો કે, અત્યાર સુધી તે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં કંઈ ખાસ કરી શક્યો નથી. તેણે બે મેચમાં 7.75ની એવરેજથી 31 રન બનાવ્યા. રમતગમતની સાથે સાથે વૈભવ તેની ઉંમરને લઈને પણ સમાચારોમાં રહે છે. વૈભવની વાસ્તવિક ઉંમર કેટલી છે તે અંગે દરેકના મનમાં મૂંઝવણ છે. ક્રિકેટ વેબસાઇટ ESPN Cricinfo અનુસાર, વૈભવ સૂર્યવંશીનો જન્મ 27 માર્ચ 2011ના રોજ થયો હતો અને તેની હાલની ઉંમર આજે 16 સપ્ટેમ્બર 2024 13 વર્ષ અને 171 દિવસ છે. જો કે, વૈભવે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે તે સપ્ટેમ્બર 2023માં 14 વર્ષનો થઈ જશે. એટલે કે જો વૈભવના તે નિવેદનને આધાર માનવામાં આવે તો આ મહિનાની 23 તારીખે તેની ઉંમર બરાબર 15 વર્ષ હશે. પ્રખ્યાત રાજનેતા મોહનદાસ મેનને વૈભવની ઉંમર અંગે આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. મોહનદાસ મેનન પર લખ્યું હતું. મોહનદાસે એમ પણ કહ્યું કે વૈભવ સૂર્યવંશીની વાસ્તવિક ઉંમર વિશે આનાથી વધુ પુરાવો શું હોઈ શકે? વૈભવ સૂર્યવંશીએ ગયા વર્ષે ચાર દેશોની અંડર-19 શ્રેણી દરમિયાન ઇંગ્લેન્ડ અને બાંગ્લાદેશ સામે અડધી સદી ફટકારી હતી. ત્યારબાદ વૈભવ ઇન્ડિયા બી અંડર-19 ટીમનો ભાગ હતો. વૈભવ રણજી ટ્રોફી ઉપરાંત કેટલીક મોટી ટુર્નામેન્ટમાં ભાગ લઈ ચૂક્યો છે, જેમાં હેમંત ટ્રોફી, વિનુ માંકડ ટ્રોફી અને કૂચ બિહાર ટ્રોફી સામેલ છે. કૂચ બિહાર ટ્રોફીમાં ઝારખંડ સામેની મેચમાં સૂર્યવંશીએ 128 બોલમાં 151 રન બનાવ્યા હતા, જેમાં 22 ચોગ્ગા અને 3 છગ્ગાનો સમાવેશ થાય છે. તેણે આ જ મેચમાં 76 રન પણ બનાવ્યા હતા.